નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ઘરઘંટી ખરીદવા વીસ હજાર રૂપિયાની ભેટ, લોન માફી અંગે મોટી મિટિંગ, હવે ખેડૂતોને સો ટકા સબસિડી, વરસાદની નવી આગાહી, ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયા, રેશન કાર્ડને લઈને સરકારના મોટો નિર્ણય, ચાલીસ લાખ લોકોના નામ કપાશે, ખેડૂતો જલસો, છત્રીસ હજાર રૂપિયા બેંક ખાતામાં આવશે, આયુષ્માન કાર્ડ બંધ થયા, ખેડૂતોને હવે મળનાર બે હજાર રૂપિયાના હપ્તામાં વધારો થયો છે, લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો, દરેકને મળશે દસ હજાર રૂપિયાની ભેટ, બધાને મળશે મિત્રો ઘરનું મકાન, પાંચ મિનિટમાં મેળવો ડ્રાઇવિંગ લાયસન્સ, જૂના વાહનો નવા નિયમો, મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની ભેટ, ખેડૂતોને પાક વીમા યોજનાના પૈસા મળશે. અને મિત્રો ગુજરાતના ખેડૂતો માટે ચાર મોટી માંગ, મહિલાઓને મળશે સાત હજાર રૂપિયાનો હપ્તો. દરેક સમાચાર, દરેક ખેડૂતોના સમાચાર અને સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના નાગરિકોને ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગના જે લોકો છે એમને સ્વરોજગારીની તકો પૂરી પાડી તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. અને આ યોજનામાંથી એક મહત્વપૂર્ણ યોજના એ છે કે ઘરઘંટી સહાય યોજના. હવે ઘરઘંટી સહાય યોજના એ માનવ કલ્યાણ યોજનાની જ એક ભાગ છે અને આ યોજના અંતર્ગત ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. ઘરઘંટી ખરીદી અને ધંધો કરવા માટે પંદર હજાર રૂપિયાની પણ સહાય મળે છે અને વીસ હજાર રૂપિયાની પણ સહાય મળે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો લોન માફી અંગે મોટી મિટિંગ. મિત્રો કૃષિમંત્રીએ ખેડૂતોની ત્રણ માંગ સંભળી સંભાળવાની છે એ, પરંતુ કૃષિમંત્રી તરફથી હજી કોઈ માહિતી આપવામાં નથી આવી. કેટલાય સમયમાં માંગણીઓ પૂરી કરશે, કઈ કઈ માંગણીઓ વિશે વાત કરવામાં આવી છે, કઈ રીતના વિસ્તૃત વાત કરવામાં આવી છે, કોઈ પણ પ્રકારની માહિતી હજુ સુધી મળી નથી. જી હા મિત્રો, અત્યારે હવે દેવું માફ કરો અને આ અંગેની મોટી બીજી છે એ જાહેરાત કરવામાં આવી છે, જેમાં જો કૃષિમંત્રી ત્રણમાંથી બે માંગણીઓ પૂર્ણ કરે તો તે માંગણીનું આંદોલન પૂર્ણ થશે, પરંતુ જે બાકી હશે તે માંગણીનું આંદોલન ચાલુ રહેશે. હવે આગળ આંદોલનમાં શું કરવાનું, તો તેના માટે મિત્રો છ તારીખે છે એ ખેડૂતોની મિટિંગ હતી, સાત તારીખે પણ મિટિંગ હતી અને હવે આજે આઠ તારીખ, એટલે આઠ તારીખના રોજ પણ આપણે જોવાનું છે કે મહા આંદોલન થશે કે કેમ, કારણ કે નવ ડિસેમ્બરના રોજ જે છે એ Paresh Goswami દ્વારા આપવામાં આવેલ અલ્ટિમેટના જે દિવસો પૂર્ણ થાય છે, એટલે નવ ડિસેમ્બરના રોજ ગુજરાત રાજ્યની અંદર શું થવાનું છે એના વિશે કોઈને પણ ખ્યાલ નથી. કેટલું મોટું આંદોલન થવાનું છે, શું ખરેખર આંદોલન થશે કે નહીં, દરેક મિત્રોને છે એ માહિતી જાણવી હોય તો વિડીયોને ખાસ કરી છેલ્લે સુધી જોતા રહે અને નહીં તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો તમારો જે કંઈ પણ પ્રશ્ન હશે એના જવાબ આપવામાં આવશે. તો લોનમાફી અંગે હાલ મિત્રો કોઈ પણ પ્રકારના છે એ નિયમો કે સમાચાર બન્યા નથી. હા મિત્રો, લોનમાફી અંગે મોટી મિટિંગ હતી અને એ મિટિંગમાં Paresh Goswami પણ હાજર રહ્યા હતા, સાથે ગુજરાત રાજ્યના જે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી છે એ પણ હતા. હવે મિત્રો કૃષિમંત્રીને જે છે એ ત્રણ અલ્ટિમેટ વિશે વાત કરવામાં આવી હતી, જેનો મુદ્દો લગભગ આજથી દોઢ મહિના પહેલાં પણ ચાલુ છે. તો એ જ પ્રકારનો મુદ્દો ચલાવી અને ગુજરાત રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી અત્યારે માંગણીઓ સર કોઈ કરી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે ખેડૂતોને સો ટકા સુધીની સબસિડી મળશે. તાર ફેન્સિંગ યોજનામાં સો ટકા રૂપિયા સુધીની સબસિડી એટલે જંગલી પશુ પ્રાણીઓના ત્રાસથી ખેડૂતો કડકડતી ઠંડીમાં રાત્રિના સમયે પણ પોતાના પાકને બચાવવા મજબૂર બની રહ્યા છે. ગીરની બોર્ડર પરના ગામડાઓ ખેડૂતોને રાત્રિના સમયે પાકનું રખોપું કરવા રાત ઉજાગરા કરવાના પારો છે એ પકડ્યો છે. જો જંગલી પશુઓ તે ખેતરમાં ઘૂસી જાય તો અડધા વર્ષની કમાણી પૂરી થઈ જાય છે. આવી સ્થિતિમાં કારણ કે ગીરની બોર્ડર પર ખેતી ધરાવતા ખેડૂતો રાત્રિના સમયે કડકડતી ઠંડીમાં આખી રાત બેટરી લઈ પોતાના પાકનું રક્ષણ કરવા માટે રાત ઉજાગરા કરી રહ્યા છે. જંગલી પશુઓના ત્રાસથી પાકને બચાવવા માટે સરકાર દ્વારા ખેતર ફરતે ફેન્સિંગમાં ત્રીસ ટકા જેટલી સબસિડી આપવામાં આવે છે. એકસો ટકા સબસિડી આપવા ખેડૂતોની માંગ ખેડૂતોની માંગ એ છે કે સો ટકા સુધીની સબસિડી આપવામાં આવે. જો તે ખેડૂતોને રાત્રિ ઉજાગરા બંધ થઈ જાય અને જંગલી પશુઓ ખેતરના ફેલાન કરી નાખે તો તે બંધ થઈ જાય અને રાત્રિના સમયે ખેડૂત સારી રીતે ઊંઘી શકે તેમ છે. સરકાર સમક્ષ ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે તત્કાલીન ફેન્સિંગ યોજનામાં સો ટકા સુધીની સબસિડી આપવામાં આવે, જેથી કરી ખેડૂતો છે એ ખૂબ મોટો ફાયદો છે એ લઈ શકે અને સરકારને પણ મોટો ફાયદો કરાવી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વરસાદની નવી આગાહી સામે આવી રહી છે. આગાહી બદલાતા હવામાન વિભાગ અંબાલાલ પટેલે શું કહ્યું તમને જણાવીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આઠ તારીખના રોજ રાજ્યમાં એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પ્રવેશી શકે છે, જેના કારણે ઉત્તર તથા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ અને આકાશ જોવા મળી રહ્યા છે, જેમાં છૂટાછવાયા વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો આ હળવેથી ભેજવાળી હવામાન સ્થિતિ ખૂબ જ માટે ખેડૂતો માટે ચિંતા ઊભી કરી શકે છે. એવી દસ ડિસેમ્બર પછી પણ માવઠું છે એ અઢારથી લઈ અને ભારે પવન સાથે વરસાદની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં અઢારથી લઈ અને ચોવીસ તારીખ સુધીનું વાતાવરણ છે એ સારું હતું. તે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આપણે છે એ ભૂલી જવું પડે, કારણ કે મિત્રો વરસાદના કારણે જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એવા બીજા કોઈ પણ વેપારી છે એ પાક નુકસાન ન કરી શકે. હવે મિત્રો અત્યારે દસ ડિસેમ્બર સુધી જોવાનું છે, રાજ્યના કેટલા વિસ્તારોની અંદર માવઠું પડવાની શક્યતા પણ છે, જેને કારણે રઘવી પાક છે એ પાકને અસર થઈ શકે છે. ડિસેમ્બર મહિનાના મધ્ય ભાગમાં હવામાનમાં મોટું ઉથલપાથલ જોવા મળશે એવી સંભાવના છે. અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ સહિત થઈ શકે છે વરસાદની આગાહી. ગુજરાત રાજ્યની અંદર પણ ભારે પવન સાથે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, જેને કારણે અરબ સાગરના દરિયાની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા છે અને બંગાળની ખાડીની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા માટે બોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તમે પણ ખેતરની અંદર તાર ફેન્સિંગ કરાવવા માંગો છો, ટાંકો બનાવવા માંગો છો અથવા તો તમારા ખેતરની ફરતે કોઈ પણ પ્રકારનો સરકારી કામકાજ કરાવવા માંગો છો તો તમારે છે એ સૌ પ્રથમ એ પ્રકારની માંગણી નથી કરવાની કે ગુજરાત રાજ્યના ખેડૂતોનું દેવું માફ છે એ કરવામાં આવશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને અત્યારે હાલ પૂરતી છે એ માથામારી અને જે છે એ વરસાદને કારણે જે બેથી ત્રણ સમય બેથી ત્રણ દિવસનો સમય જે વેકેશન ખુલતા અડ્યો એ વેકેશનનો અસર અત્યારે દર્શાવવામાં આ લાગી છે. એટલે ગુજરાત રાજ્યનું પણ વાતાવરણ છે અત્યારે ચોખ્ખું છે, પરંતુ જો વરસાદ ન પડે કે પછી કોઈ પણ પ્રકારનું માવઠું ન આવે તો એના કારણે જે અગાઉનું માવઠું હતું એને મોટું નુકસાન પડી શકે. તો આ અંગેના અત્યારે સમાચાર મળી રહ્યા છે. તમારા વિસ્તારની અંદર વાતાવરણ કેવું છે નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રેશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે, જેમાં રેશન કાર્ડની જે પણ એરર હતી એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોના ભેજવાળા પવનો છે એના કારણે પણ અરબી સમુદ્રની અંદર વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા જોવા મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર જોઈએ તો મિત્રો, રેશન કાર્ડને લઈને જે આપણે માહિતી મેળવતા હતા, રેશન કાર્ડ જો તમારી પાસે છે તો રેશન કાર્ડની અંદર તમે કેવાયસી કરાવી લેજો. રેશન કાર્ડનું કેવાયસી હશે તો જ તમને છે એ મફત અનાજનો લાભ મળશે. હવે મિત્રો, રેશન કાર્ડમાં પણ બે વખત છે એ તમે રેશન કાર્ડનો ઉપયોગ કોઈપણ સરકારી યોજનામાં કરાવી શકો. પહેલાં લાગત મિત્રો રેશન કાર્ડને છે તમે દરેક જગ્યાએ ઉપયોગમાં લેતા તો ચાલતું, પરંતુ હવે રેશન કાર્ડનો ઉપયોગ તમે માત્ર બે જ જગ્યાએ કરી શકો છો. કયા કયા જગ્યાએ છે? તો સૌપ્રથમ તમારે સબસિડી આધારિત અનાજનો જથ્થો પુરવઠો મેળવવો હોય તો તમે અનાજની જગ્યાએ રેશન કાર્ડનો ઉપયોગ કરી શકો. બીજા નંબરની અંદર જો તમારે કોઈ પણ પ્રાઇવેટ સેક્ટરની અંદર રેશન કાર્ડનો ઉપયોગ કરવો છે તો તમારું રેશન કાર્ડ છે માન્ય ગણાશે નહીં. તમારા રેશન કાર્ડની અંદર પણ બે ત્રણ રીતના છે તમે ઉપયોગમાં લઈ શકો છો, જે આપણે અત્યારે વાતચીત કરી. હવે ગેસ કનેક્શન લેવું હોય તો તો પણ તમે છે એ રેશન કાર્ડનો ઉપયોગ કરી અને ગેસ કનેક્શનનું જે નવું કનેક્શન છે એ લઈ શકો છો. પછી તો જો રેશન કાર્ડની અંદર ગેસ કનેક્શન તમારી પાસે આવી જાય તો પછી તો ફરી વખત છે એ તમારે ફોર્મ ભરવાની જરૂર નથી. એ પછી રેશન કાર્ડ દરેક જગ્યાએ તમે ઉપયોગમાં લઈ શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ચાલીસ લાખ લોકોના નામ છે એ કપાશે. શા માટે કપાશે અને કઈ રીતના કપાશે તમને જણાવીએ.
ગુજરાતમાં મતદાર યાદી સુધારણાની કામગીરી નેવું ટકા પૂર્ણ થઈ ગઈ છે. હવે દસ ટકા જે પૂર્ણ થવાની બાકી છે એના વિશેની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર જે વરસાદની આગાહી છે એ આગાહી બેથી ત્રણ દિવસ સુધી ચાલુ ન થઈ શકે. તો અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવ્યું હતું. તો આ પ્રકારે આપણા જે પણ વરસાદની આગાહીના કારણે ચાલીસ લાખ લોકો જેટલા નામ કપાશે એમાં ઘણા બધા ગામડાઓનું નામ આવી જાય છે. એક તો મહત્વપૂર્ણ મહુવા, બીજા નંબરની અંદર વાઘનગર, ત્રીજા નંબરની અંદર જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ફેરફાર આવે એ જ ફેરફારની અસર છે જોવા મળી રહી છે. બાકી બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોય તો એમાં નાખી દો અને અરબ સાગરની અંદર પણ લોકેશન છે સારું એવું દબાણી બનાવો. તો ચાલીસ લાખ લોકોના નામ કપાશે, કઈ ચીજ વસ્તુ છે, કઈ વસ્તુની અંદર કપાશે. તો સૌપ્રથમ ગુજરાતમાં મતદાર યાદી સુધારણાની જે કામગીરી છે નેવું ટકા પૂર્ણ થઈ ગઈ છે. હવે સરકારી અહેવાલ અનુસાર જે કે નવી મામલતદાર કોર્ટની અંદર આ યાદી છે પહોંચી ગઈ છે. વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવે તો વરસાદની પણ માહિતી તમને જણાવતા આવડે છે. બેથી ત્રણ દિવસ માટે સતત અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોવું જરૂરી છે. તો આ પ્રકારે તમે રેશન કાર્ડનો પણ ઉપયોગ લઈ શકો છો. એક સાથે બે વખત રેશન કાર્ડનો ઉપયોગ તમે કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને જલસો મિત્રો છત્રીસ હજાર રૂપિયા છે દર વર્ષે મળવાપાત્ર રહેશે. તમે પણ આ છત્રીસ હજાર રૂપિયાની સહાય વિશે છે વાતચીત કરવામાં આવે તો એ વાતચીત પહેલાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એક છે થિંકિંગ હોવું જરૂરી છે. તો આ પ્રકારે માહિતી મેળવી છે. હવે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ હતી એ લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ ગઈ છે. એટલે હવે pm kisan yojna હેઠળ જોડાયેલા જે ખેડૂતો છે એમને અઢારથી લઈ ચાલીસ વર્ષની વચ્ચે જે કિસાન મેઇન માનધન યોજના છે કિસમ બેથી ત્રણ ગામડાઓ છે સુખ પર ચોંટાડી દે. તો આ વરસાદની આગાહી પણ તમે એના પાસેથી જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર શું વરસાદની આગાહી દર્શાવવામાં આવે કે ના આવે. તો એના વિશેની વાત કરીએ તો પેન્શનના ધારો છે એમને પેન્શન પણ છ સો ચૌદ તારીખે છે મળી ગયું. ત્યાર પછી અત્યારે સુધી બંગાળની ખાડીની અંદર પડ્યું રહ્યું. હવે વરસાદની આગાહી દર્શાવવામાં આવે તો પણ જણાવી દઈશું અને ના આવે તો મોડેકથી આપણે જણાવી દઈશું. તો આ પ્રકારે ખેડૂતો જલસો કરો, કારણ કે છત્રીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. જેમાં pm kisan yojna અંતર્ગત જોડાયેલા ખેડૂતોને અઢારથી લઈને ચાલીસ વર્ષની વચ્ચેની ઉંમરમાં રોકાણ કરવાનું રહેશે. સરકારને રોકાણ કરો એટલે સરકાર તમને રોકાણના બે ટકા આપે, એ પણ ત્રણથી ચાર દિવસ પછી, ત્રણથી ચાર મહિના પછી. તાત્કાલિક છે તમારો ટ્રેન્ડ ચાલુ નથી થઈ. પહેલાં તો આપણે એકાઉન્ટની અસર પણ અસર જોવા મળી મોકલી. તો બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ નથી. તો આ પ્રકારની માહિતી છે એ બેથી ત્રણ દિવસ ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોને જલસો થશે એના વિશેની માહિતી જણાવીએ.
તો હાલ મિત્રો અત્યારે pm kisan yojna અંતર્ગત જે ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એવા ખેડૂત મિત્રો હવે ચાર હજાર રૂપિયાના હપ્તાની માંગ કરી રહ્યા છે. તો જે પણ ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે એ હપ્તાની કિંમત બે હજાર રૂપિયાના વરસાદની કિંમત પણ શું છે? તો વરસાદની કિંમત પણ અરબ સાગરના દરિયાની અંદર જે છે એ જ છે. તો હવે તમને જણાવી દઈએ તો જ્યારે પણ આપણે ગુજરાત રાજ્યની અંદર વાતચીત કરવાની હોય તો એમાં આપણી એ માહિતી છે એ બહાર જવી ન જોઈએ. તો આ પ્રકારની અત્યારે માહિતી તમને જણાવી દઈએ તો ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયા છે આર્થિક સહાય મળવાપાત્ર રહેશે. હવે આ સહાય કઈ રીતના છે એ પણ આપણે જાણી નહીં, તો એના માટે કેવાયસી કરાવવું પડે બેંક ખાતાની અંદર, જાણી લેજો. તો અત્યારે છત્રીસ હજાર રૂપિયા છે એ આર્થિક સહાયની રકમ છે એની ચૂકવણી કરવામાં આવશે. તો એના વિશેની સૌપ્રથમ તમને માહિતી જણાવીએ તો અત્યારે જે છે એ બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે તો બે હજાર રૂપિયાનો હપ્તો પણ સરકાર દ્વારા છે એ માહિતીને પાછો આપી દેવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બેથી ત્રણ દિવસ માટે જો લોકો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ન ચકાડી દો તો આપણું નામ પણ કંઈ બી નહીં. તો બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને ખેડૂતો માટે છત્રીસ હજાર રૂપિયાની સહાય છે, પીએમ માનધન યોજનાની સહાય છે. જો તમે પણ પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને જોડાવા માંગો છો તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડ બંધ થયા છે, જોઈ લેજો. જો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો હવે બંધ થઈ જશે, કારણ કે તમારા આયુષ્માન કાર્ડની વેલિડિટી એક વર્ષ માટેની આપવામાં આવતી હોય છે. ખાતાની અંદર તો જ્યારે પણ આપણે ડિપોઝિટ કરીએ ચાલે, પરંતુ જનધન ખાતાની અંદર મારફતે છે એ બેથી ત્રણ દિવસ માટે ન શરૂ થયું તો ઇનએક્ટિવ માટે જે દર્શાવે તો એ જ પ્રકારનો એરો દર્શાવવામાં આવે. બાકી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ બેથી ત્રણ દિવસ માટે આયુષ્માન કાર્ડ ન આવ્યું હોય તો પણ ચેક કરાવે. તો ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના હેઠળ મા વાત્સલ્ય અને મા અમૃતમ કાર્ડ બે કાર્ડ ચાલતા હતા. હવે આધુનિક વર્ગના અંદાજે તેર લાખ જેટલા જે આવકના ઘર જે આવકના સ્ત્રોત છે એના ધોરણે રિન્યુઅલ ન થાય તો ઇનોવેશન માટે પણ ડિસેમ્બર બે હજાર ને છવ્વીસનું શરૂ થાય, સ્ટાર્ટિંગ થાય એટલે એન્ડમાં એકત્રીસ તારીખ સુધીમાં એકત્રીસ નવેમ્બરના રોજ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અસર પડશે. તો આ પ્રકારે જો તેર ટકા દુકાનોની અંદર છે એ વરસાદની અસર ન પડે તો પણ અરબ સાગરને લેતા લેવા ગઈ. તો આ પ્રકારે અત્યારે છે આયુષ્માન કાર્ડની પણ ચર્ચા કરી કે આયુષ્માન કાર્ડ હવે બંધ થઈ છે નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હવે મિત્રો બે હજાર રૂપિયાનો જે હપ્તો મળે છે એની અંદર વધારો થશે કે નહીં? તો કેન્દ્ર સરકાર બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું બજેટ રજૂ કરી દીધું છે, પરંતુ હજુ સુધી રજૂ થયું નથી. જેની મારફતે એક જ ઉકેલાઈ બંધા તો ગુજરાતના પણ ઘણા બધા ખેડૂતોને છે એ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે બજેટ તૈયાર કરવાની લાંબી અને બહુસ્તરીય પ્રક્રિયા શરૂ કરી છે.
જેમાં આ મહિનાના અંત સુધીમાં ચાલનારી કાયમનું નેતૃત્વ ધરાવતી જે પણ પાર્ટી હશે એમના નામ એ કમી કરી નાખીએ. તો આ પ્રકારે બેથી ત્રણ દિવસ માટે લોકેશન છે એ ચેન્જ કરાવી દઈએ તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધુ અને જે છે એ ઓછું જોવા મળી શકે. બાકી તો દરેક કાનની અંદર છે એ રૂનું પોતું ચડાવેલું હોવું જોઈએ. તો આ પ્રકારે બે હજાર ને બેની જે આગાહી છે એ માહિતી સ્વરૂપે મળી, એના વિશેની માહિતી તમારે જોઈતી હતી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોનના હપ્તામાં થશે હવે ઘટાડો. હવે મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ આગામી પાંચ ડિસેમ્બરથી રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો છે, એટલે પચીસ બીપીએસ પોઈન્ટનો ઘટાડો થયો છે. હવે તેની અંદર પણ મિત્રો નિષ્ણાંતોની ધારણા એવી છે કે આખું વર્ષ જે છે એ હોમ લોન અને ક્રેડિટ લોન માથે જે જીવતું દર્શાવવામાં આવે છે. તો આ પ્રકારે બેથી ત્રણ દિવસ માટેની લોકેશન છે એ ચેન્જ કરવું તો જ તેને, બાકી તો કેવી મહારાજ એકલા જઈ આવે, એકલા હજારે કાફી. તો અરબ સાગરની અંદર પણ કેવી જણાવી કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ જણાવી કે હજી તો અત્યારે ઘરવું આવવાનું છે, ત્યાર પછી ફેકરી કરવી. તો આ પ્રકારે અત્યારે માહિતી છે બેથી ત્રણ દિવસ માટે જે છે એ લોનના હપ્તાની અંદર વધારો થઈ શકે અથવા ઘટાડો થઈ શકે. મોંઘવારીના ભથ્થા વચ્ચે મિત્રો અત્યારે ફૂલ ફિનિશિંગ લાવનારી સાથે પાલટી પણ જે છે એક ફૂલ અણી લઈ લે, પરંતુ વજન શેઠને ન આવે. તો આ પ્રકારની અત્યારે માહિતી શું કરવી? ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવું જોઈએ અને સરકાર તરફથી છે એ ગરીબ પરિવારોને ઘરઘંટી ખરીદવા માટે પણ અત્યારે છે એ છૂટો કરી શકો છો. તો ત્યાર પછી માહિતીની આપણે જાણીશું કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ કેટલી હોવી જોઈએ. તો આ જ પ્રકારે માહિતી છે એ બેથી ત્રણ દિવસ માટે લોકેશનના સ્વરૂપે આગળ અને અરબ સાગરના દરિયાના કાંઠે વાદે વાંચે જવા મળે છે. તો આ જ બેથી ત્રણ દિવસ માટે જે લોન માફી અંગેના સમાચાર છે એ પણ જાણીશું અને ગુજરાત રાજ્યની અંદર જે ગેસ સિલિન્ડરની કિંમત છે એની અંદર ફેરફાર થયો એ પણ જાણી લઈશું. હાલ મિત્રો છોકરાઓને દસ હજાર રૂપિયા સુધીની ભેટ આપવામાં આવે છે, કઈ યોજના છે? તો શું તમે જાણો છો કે તમારા બેંક ખાતામાં બેલેન્સ ઝીરો છે તો પણ તમે પૈસા ઉપાડવાની છે એ જરૂર હોય તો કહેજો. હવે મિત્રો આ શક્ય એવું છે કે પ્રધાનમંત્રી જનધન આરોગ્ય યોજના હેઠળ ખોલતા વરસાદની આગાહી પણ માહિતી સ્વરૂપે જણાવી અને બાકી બીજા નંબરની અંદર અત્યારે વાતાવરણની અસર છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તરત જોવા મળી શકે. તો આ પ્રકારે અત્યારે જો તમે સ્ક્રીન ઉપર જોવો છો કે દરેક લોકોને દસ હજાર રૂપિયાની ભેટ જનધન ખાતાની અંદર આપવામાં આવશે. જો તમારી પાસે જનધન બેંક ખાતું હોય તો આ ભેટનો લાભ તમે લઈ શકો. જો જનધન ખાતું ન હોય તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. હવે આ યોજના શું કહેવા માગે તો તમે તેની જનધન બેંક ખાતાની અંદર દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ કરી શકો છો. જે ઓવરડ્રાફ્ટની જગ્યાએ તમે છે એ કઈ એક એવી વસ્તુ અત્યારે પહોંચ્યા અને પેટ્રોલ પુરાવાનું છે અને પેટ્રોલ નથી તો એને ઓવર હાઇટ કરવામાં આવે. ઓવર લિસ્ટની પણ માહિતી આપણે છે એ જાણીશું. તો આ પ્રકારે બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમની સક્રિય છે એ અસર જોવા મળી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બધા લોકોને ઘરનું મકાન મળશે. તો લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે મારો એક જ સંકલ્પ છે કે આઠ કરોડ લોકોને ચાર હજાર ચાર કરોડથી પણ વધુ મકાન છે એ ખરીદી કરીને આપી દે, પરંતુ હાલ એવો ટાઈમ જ રહેતો નથી. તે પછી બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમની સક્રિય થયેલી અસર પણ મોટી ખૂબ જ ઓછી દર્શાવવામાં આવે છે. તો એ જે અસર છે એ પણ ઓછી દર્શાવવામાં આવે છે. બેથી ત્રણ દિવસ માટે લોકેશન છે એ પણ માહિતી આપણે સ્વરૂપે જોઈ લઈએ. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આપણે આ ફૂલ સ્ટોરેજની પણ માહિતી છે એ કે નહીં એ પણ જાણી લઈશું. તો આ જ પ્રકારે અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોય તો આવતીકાલનું ટાઈમ ટેબલ રાખીએ, નહીંતર આજનું પણ માહિતી સ્વરૂપે છે એ આગળ જોઈએ. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમનો અસર છે જોવા મળશે. આજના તાજા સોના ચાંદીના ભાવ, ખેડૂતોના સમાચાર, દરેક માહિતી અને દરેક સમાચાર આવતીકાલના વિડીયોની અંદર ફરી વખત જોઈશું. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વરસાદની આગાહીના કારણે જોવા મળી રહ્યું છે.